શુભમ. હું મિનલ જોગ ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા ચાલો જોઈ લઈએ આજનું પંચાંગ. સૌપ્રથમ આજની તારીખ 21 જાન્યુઆરી 2024, વાર છે રવિવાર. આજે તિથિ છે પોષ સુદ અગિયારસ, નક્ષત્ર રોહિણી, યોગ શુક્લ અને કરણ વણિજ. આજે ચંદ્ર વૃષભ રાશિમાં છે. ગોચરની વાત કરીએ તો ગોચરમાં અત્યારે ગુરુ અને મંગળનો પરિવર્તન યોગ ચાલી રહ્યો છે. એટલે કે ગુરુ એ મંગળની રાશિ મેષમાં છે અને મંગળ એ ગુરુની રાશિ ધનમાં છે. ગોચરના ફેરફારો દરેક રાશિના જાતકો માટે કેવું પરિણામ લઈને આવ્યા છે, ચાલો જોઈએ. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ રહે. આજે કોસ્મો પાવર ઘણો જ સરસ મળી રહ્યો છે. આજે સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવો. જૂના મિત્રો સાથે મળવાનું થઈ શકે. નવા આયોજનો થાય. હરવા ફરવાની પણ શક્યતા રહેલી છે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબમાં કોઈક સારા સમાચાર પણ મળી શકે છે. આજે વડીલો સાથે મળવાનું બની શકે. એકંદરે આજનો દિવસ આપનો આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કાર્યક્ષેત્રને લગતું કોઈ પ્લાનિંગ કરવું હોય તો આપ ઇઝીલી કરી શકો, તેમાં આપને સફળતા મળે. નાણાકીય વ્યવહારોમાં પણ આજે સરળતા રહે. મકાનના રિલેટેડ, જમીનને રિલેટેડ કોઈ કામ ચાલતું હોય, વિચાર કરતા હો તો તેમાં પણ આજે સરળતા રહે. તેના માટે દિવસ અનુકૂળ છે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે તેમ છે. કુટુંબમાં એકાદો શુભ પ્રસંગ પણ બની શકે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે જોઈએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો રહે. આજે કાર્ય પૂર્ણ કરવામાં થોડી તકલીફોનો સામનો કરવો પડી શકે. આજે નવા કોઈ આયોજનો કરવા હોય તો તે મુલતવી રાખવા, તેના માટે યોગ્ય દિવસ નથી. નાણાકીય વ્યવહારમાં પણ થોડી તકલીફ પડી શકે છે. આજે સ્વાસ્થ્યની આપને ચિંતા રહે. નાની મોટી તકલીફને અવગણવી નહીં. ખોટા ખર્ચ ખરીદીના યોગ પણ બની રહ્યા છે. આજે જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. વાણી પર સંયમ રાખવું ખૂબ જરૂરી છે. એકંદરે આજનો દિવસ આપનો ચિંતા અને ઉચાટવાળો રહે. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે.
હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે આપ આનંદમાં દિવસ વિતાવી શકો. દરેક કાર્યમાં આપને સફળતા મળે. દરેક કાર્ય સહેલાઈથી પૂરું થતું લાગે. નવા કોઈ આયોજનો કરવા હોય તો તેને આજે ચોક્કસથી કરી શકાય, તેનું પ્લાનિંગ કરી શકાય. આજે નાણાકીય વ્યવહારોમાં પણ સરળતા રહે. જમીન મિલકત અંગે કોઈ કામ ચાલતું હોય તો તેમાં પ્રગતિ જણાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે વિશેષ લાગણીનો અનુભવ થાય. આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. જૂના મિત્રો સાથે મળવાનું થઈ શકે છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે દરેક કાર્ય આપ આનંદ ઉત્સાહથી પૂર્ણ કરી શકો. વિલંબમાં પડેલું કોઈ કામ હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લેવું જોઈએ. તેને આપ સફળતાપૂર્વક આગળ વધારી શકો. નાણાકીય વ્યવહારોમાં પણ આજે સરળતા રહે. ક્યાંક નાણાં અટકાયેલા હોય તો તેના માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. સંબંધોમાં પણ આજે વિશેષ ઉષ્માનો અનુભવ થાય. કોઈ સંબંધોમાં અણબનાવ ચાલતા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકશો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો ખૂબ સરસ જાય. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સારો રહે. આજે સામાજિક કાર્યમાં આપ વ્યસ્તતા અનુભવો. કોઈ શુભ પ્રસંગમાં હાજરી આપવાનું પણ બને. આજે કુટુંબીઓ સાથે આનંદ ઉત્સાહમાં દિવસ પસાર થાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે ઘર માટે થઈને કોઈ ખર્ચ ખરીદીના યોગ પણ બની રહ્યા છે. નવા કોઈ આયોજનો કરવા હોય તો તે આજે ચોક્કસથી કરી શકાય. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો વ્યગ્રતામાં પસાર થાય. આજે આપે આપની તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફોને અવગણવી નહીં અને તેનો તાત્કાલિક ઈલાજ કરાવવો. આજે સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. નાહકનો ઝઘડો ટાળવો, વાદ વિવાદ ટાળવા, વાણી પર થોડો સંયમ રાખવો. આજે આપના માન પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તેવું પણ બની શકે.
આજે નવા કોઈ આયોજનો હાથ પર ન લેવા, તેનું પ્લાનિંગ ન કરવું. નાણાકીય વ્યવહારોમાં પણ વિશેષ સાવચેતી રાખવી. એકંદરે આજનો દિવસ આપનો ચિંતા અને ઉચાટમાં પસાર થાય. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. મિલન મુલાકાત ગોઠવાય, કોઈકને મળવાનું થાય, દૂરથી કોઈ સારા સમાચાર પણ આવી શકે છે. આજે જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. આજે કોઈ નવા આયોજનો કરવા હોય તો તેનું પ્લાનિંગ ચોક્કસથી કરી શકાય. આજે આપની તબિયત પણ આપને સાથ આપે, પરંતુ નાણાકીય વ્યવહારની વાત કરીએ તો તેમાં થોડી સાવચેતી રાખવી, સંભાળીને આગળ વધવું, ચોકસાઈ રાખવી. એકંદરે આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે સારો જાય. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે કાર્યક્ષેત્રને લગતું કોઈ પ્લાનિંગ કરવું હોય તો તે ચોક્કસથી કરી શકાય. નવા આયોજનો અંગે વિચાર કરી શકાય. નાણાકીય વ્યવહારમાં પણ આજે સરળતા રહે. કોઈને પૈસા ઉધાર આપેલા હોય અને પાછા ન આવતા હોય તો તેના માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. આજે સંબંધોમાં આપને વિશેષ ઉષ્માનો અનુભવ થાય. આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. મિત્રોને મળવાનું બની શકે છે. મિલન મુલાકાત ગોઠવાય. એકંદરે આજનો દિવસ આપનો આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે સંબંધોમાં વિશેષ ઉષ્મા જળવાઈ રહે. આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. જીવનસાથીનો પૂરો સાથ સહકાર મળી રહે. સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. આજે ખૂબ કોઈ શુભ પ્રસંગમાં હાજરી આપવાનું પણ બને. આજે ધંધા માટે, રોકાણ માટે દિવસ સારો છે. નવા કોઈ આયોજનો કરવા હોય તો ચોક્કસથી કરી શકાય. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થતી દેખાય. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતાને ઉચાટવાળો રહે. આજે નાની મોટી તકલીફો આપને હેરાન કરી શકે છે. એક સાંતા તેર તૂટે તેવી પરિસ્થિતિ બને. દરેક કાર્યમાં વિશેષ કાળજી લેવી, સંભાળીને આગળ વધવું, મહત્વના નિર્ણયો ખૂબ સાચવીને લેવા. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહાર ખૂબ સંભાળીને કરવા. સંબંધોમાં વાદવિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે.
નાહકના વાદ વિવાદને ટાળવા. આજે તબિયતની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. પડવા વાગવાથી ખાસ સંભાળવું. એકંદરે આજનો દિવસ આપનો થોડો ચિંતામાં પસાર થાય. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે દરેક કાર્ય આપ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો. વિલંબમાં પડેલા કાર્યોને આજે ચોક્કસથી હાથમાં લેવા જોઈએ. આપ સરળતાથી તે પૂર્ણ કરી શકશો અને તેમાં સફળતા પણ મેળવી શકશો. આજે નાણાકીય વ્યવહારોમાં ખૂબ સરળતા રહે. ક્યાંક નાણાં અટકાયેલા હોય તો તેને લેવા માટે ચોક્કસથી પ્રયત્ન કરવા જોઈએ. સંબંધોમાં પણ વિશેષ ઉષ્માનો અનુભવ થાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે હરવા ફરવાનું આયોજન પણ થઈ શકે છે. વડીલો સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે. એકંદરે આજનો દિવસ આપનો આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આ જનરલાઇઝ રાશિ ભવિષ્ય છે. શું આપ આપનું પર્સનલાઇઝ ભવિષ્ય જાણવા માંગો છો? તેનો કોસ્મો રિપોર્ટ ઈચ્છો છો તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.